એ ગાયું ગાયું પી લીધી ને ભેંસું જો પીવે હે, મલકર પીડ્યા બધા ડૂબા. અડધા ગોવાળ લઈને વહી ગયા ગાયું ને અડધા બેઠા હે. તો જય શ્રી કૃષ્ણ ને જય સિયારામ. જો ગાવડા વળાવડા હાલ્યા જાય ને આપણા કાપવાની છે. આ જો સામે ઘેરો હે, અહીંથી આમ છે આપણા ગાવડા. જો હાલ્યા લાંબા લાંબા. આ ભેંસ્યુંથી આગળ છે બીજો જીરો, તો આપણે એમાં આમની સાઈડ કાપવાની છે, કારણ કે આમના વાંહે રહેવી તો આ ભેંસ્યું આગળ જઈને કરી નાખે પાણી ડોળું, અને પછી આપણા ગાવડા બરોબર પીવે નહીં, તો આપણે કાપવાની છે સાઈડ. તો થઈ જવી આ બધાના મોર. હા મોરલી મોરલી બહુ બ. તો અડધા રહી ગયા મોયલા જીરાના વાંહે, ભેંસું બેસું કાઢી નાખી સાવ વાંહે. અને હજી ગોવાળ જાય છે, ઓલો હામાં ગોવાળ જાય એના મોર થવાનું આપણે, એના પાણીએ મોર ન પોગવા દેવાનું. તો પાણી પાવા હાથ થઈને આપણે વયા જીરાને મૂકીને મોર. આ જો ગાય વયા અને ભેંસુવાળો જીરો રહી ગયો વાંહે, કારણ કે મોર આવે એટલે
ડોળું થાય.
ડોળું કરી નાખે બધું પાણી.
ભાઈ એક ખતરનાક એને ડોબા રહી ગયા ભાઈ.
હા, આ ભાઈના ડોબા રહી ગયા વાંહે, ખતરનાક.
હા, આપડા રહી ગયા હો.
હા ખતરનાક. પાછા ભેંસું ગાયું રહે જ લઈને આવે, ગાયું હારે જ ભેંસું લઈને આવી.
કઈ વારે તો
એમ કે એટલે નોખા રાખ નોખા રાખ, પણ નથી જતો,
આમને કોઈ પ્રયત્ન કર્યા તો આપણે માનતા નથી.
માનતો નથી. એ ભાઈ ને કહ્યું જાજુ કહેવાય નહીં.
હા, એકો હો એકો. હા,
હા એકો એકો લેન ભાઈ એકો તું. જો પાણી પીવે એવું આટલું છે, એના હિસાબે ગાયું ભેંસું ભેળે આવે એટલે આ બધું ડોળ નાખે. અને કાલે આપણે આવ્યા હતા આજ ખેતરમાં, તો અહીંયા જ બીજું ખેતર એ જ ધણેનું થવાનું છે, તો થોડીક જોવી પડશે વાઇટ, પછી થવાનું ખેતર. અને આખા નેહડાની પાંચસો પચાસ ગાયું ટોટલ જવાની ભેળાઈ. અને આટલી આપણે હી મોયરા બે ગોવાળ અને બીજા બધા ગોવાળ રહી ગયા ભાઈ. અને જો ગાયું પીવાનો આરો આટલો થાય, એના હિસાબે હમાતા નથી બધા. અને આમ થોડાકમાં અહીંયા પીવો એવું છે, પણ એના હિસાબે મોરે આવવું પડે. બાકી ભેંસું ગાયું બધી ભેળું થઈ જાય એટલે આમાં ભેંસું પડી જાય એટલે પાણી ડોળ નાખે, એટલે ગાયું પીવું એવું રહેતું નથી. તો વાંહે મોરે આ લેવા બધા. તો આપણે કાલે આવ્યા હતા આજ ખેતરમાં, જે સામે દેખાય હાંઠ્યું. તો કાલ જેવું ખેતર હતું આજ જેવું કરી નાખ્યું ઢોર, કારણ કે આ પેલી પેલી ભેળ છે ને એના હિસાબે. બાકી વધારે ખેતરું મળશે ને એટલે પછી પાંદડા નહીં ખાનારા જીંડવા ખાશે. અને આપણે સારવાનું જો સામું ખેતર રહ્યું ને કપાવાળું એ જો કે અત્યારે વીણવાનું ચાલુ છે, તો ઘડીક પછી આપણે એમાં જવા દેવાના ઢોર બધા ભેળા થઈ જાય. પછી પાંચસો પચાસ ગાયું છે, દોઢસો જેવી ભેંસ્યું છે.
હા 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 લ્યો, ગાય ખબર પડે જાય એટલે રાડી પાડવા માંડે. હા, ગોવાળ જ્યાં છે હાથ થોડુંક બે ત્રણ સારા કંઈક રહી ગયા વીણાવા વાળજો. હા, ગાયું બરોબર પગી ખેતરમાં તા. આ ગોવાળની ગાય વિયાય કા
જર્સી દેશી વાહડી લેવાની.
જર્સી વિયાય હે ને દેશી વાસળી લેવાની. એટલે
જલ્દી સબસ્ક્રાઇબ કરો, વાહડી આવી જાય. તમે
તને ખબર હે ને કા વિયાય? લે તા બુડા તને શું ખબર?
તમે મહિનામાં દસ હજાર
જો શું કે હા એ બધું તા નાના ગોવાળને ન ખબર ચઈ ગાય વિયાય, ન ખબર? જર્સી વિયાય, જર્સી ચી જઈ લગા ગા ચી જઈ.
આમ જો વી ભગડી પાસે
હા, આમ જો છેલ્લે ઊભી તે એ આ ગા હમું તાકી રહી એના પડખે આમ જો આડી ઊભી છેલ્લી એ ગાય વિયાય. હાજ પેલા આને ખબર જ હતી પણ તોય લઈને વહી આવ્યો કા તો ગોવા લઈને વહી આવ્યો, કારણ કે એને બરોબર એ ખબર નહોતી કે આજ જ વિયાવાની.
ડોબા ન લે.
હા, પણ ગાયું એ રાડે રાડ્યું બોહાકા બોહાકા નાખે. આ ગોવાળ કરે બોલાવે એના હિસાબે.
ગાય ભૂખ લાગી.
ભૂખ લાગી છે. અને કાલ અને કાલ જે છે તો સારી તું જો કેવું કરી નાખ્યું.
અપા હતો બે દી.
બધા ગોવાળ આવી ગયા લાઈન સરમાં. અડધા ગોવાળ જો અહીંયા ટોળું વળીને ઊભા હે, કે હે શું કરું શું નહીં. અને ગાવડા માનતા નથી અત્યારથી એમ કે કપામાં જ જવું, પણ થોડીક વાર હે કપા સારવાની, તો એના હિસાબે આપણે રોકાણાય. તો બધું મેલ દીધા ઢીલા ઢોર. ઓ
હા હા
જો તો ખડ ઘણું હોય ગયું. ગાયું પોળે છે ને લગભગ આજે એક ગાય વ્યાય છે એવું લાગે છે. ક્યાં જઈ વિશાલ ગા?
ઈધર છે ઈધર.
જો આ ગોવાળની ગાય વ્યાય છે. આ હામી રહી જ તે ને
હમ કળી ઔ ઔ ગાન જોવા દે કરી.
આ ગાય વ્યાય છે ને હમણાં વી જાય છે એવું લાગે છે. લગભગ બે નહીં વગાડે તા વી જાય છે. આગળ ફૂલાતી હતી પણ અત્યારે પાછી પળવા માંડી.
અરે બોકડું તો કરે
જર્સી ગા, જર્સી એક વઢિયારી. તું શું કહે એટલે
વઢિયારી ઈ ભલે જર્સી હોય, બે વઢિયારીયું.
કે આ આ એક આ ને ઓલી બે બે વઢિયારીયું.
હમ ઓલા માણા ન કહેતા આબલા કાબલા એમ હે, આબલી કાબલી
હા, નામ પાડી દીધું હે. બાકી છે બે જરસા. જરસા ને લે હે
વઢિયારી હે.
<laughs> આ જર્સી કે ને આ વઢિયારી કે, બે.
વઢિયારી હું મારી ગાયની મને ખબર હોય, એ તને ખબર પડે. આમ વઈ જા આડો.
હે જર્સી હે વઢિયારી? જર્સી હે બુના.
વઢિયારી હે હો કાંતિ.
આ ગોવાળ રહ્યો ને એ ડાબ દઈને ને હમો થઈને કેવરા તું જર્સી એટલે વઢિયારી ગા કે, પણ આ માનતો નથી જર્સી કે છે પછી જર્સી.
વઢિયારી છે હે ને વઢિયારી.
તો આજ આપણે ગાયનો વાંધો ના આવે એવું, કારણ કે ખડ વડ છે મસ્ત, બહુ સારું ખેતર એવું મળ્યું હોય ને તો એક એક વાર એક શેઠા આડું રહેવા પાણું જ નથી કે, કારણ કે જો ખાડ્યું છે બે બધી બાજુ. જો સામે તેથી સારી જ લીધું એક, તો ઇન્ક્યોર આડું રહેવા પાણું નથી, ઇન્ક્યોર ભેળ પડી જાય. અને ઇન્ક્યોર છે હાવ ખાડ, જો આવી એટલે ઇન્ક્યોર ઢોર ઉતરે એવું નથી. અને સામે તમને બતાવું તો ઓલી બાજુ છે હાવ ખાડ, તો એના હિસાબે ઢોર એક કોઈ આપણા વાળવા પાણું નથી. આજ આજ બેવાનું હોય બધા ગોવાળના સાંય જ તે આરામથી. તો જો આંક્યોરે છે એ મોટું તલાવડા જેવી ખાડ જો હે ને, ઠેઠ લગી આમ કટ જ છે, અહીંથી નીકળ્યું નથી, પડ્યું નથી હેઠું, સીધી કડ જ છે આવી. જો આમ અહીંયા ખૂણો ગાયું જે આઈલેન્ડ જેવું હોય એમાં પડે છે, અને સામી બાજુ એવું જ છે, એમ કરીને નથી વાંધો આવે એવું. તો આ ટોટલ નેહડાના ભેળા આવી ગયા છે, કોઈ બાકી નથી રહ્યું. ગા હુળા છે ને બે હે ને પાછી ઊભી થઈ જાય. લાવી સાયા મેં. હા કંઈ કરતા એમણે ઊભી બસ
બસ ડાઈ ગા હોય કંદડે નહીં. બે જા આપણે અહીં બે
બે બે હેન ઊભી થઈ જાય, બે હેન ઊભી થઈ જાય. તો હવે એક દાન બે લઈને વાસડું ખેંચી લેવી. કે હુળા છે તો સવારનું લગભગ અગિયાર વાગ્યાની હુળા છે. ગા બળ કરે છે ને ખરાળા છે ને. જસ જસ જસ
ભાગશે
જસ.
પાટું ઠોકે હિન. આ વિરણ લાવી જાય પાછી વાળો.
હા હા. તો ટાઈમ પાસ કરવી છે. ગા ચારની બેહતી નહોતી તો અત્યારે બેહી જઈ. જો અમે બેઠી તે હજી ઘડીક બેહવા દેવી તો અત્યારે અહીંયા જઈશું તો વળી ઊભી થઈ જશે ગા, તો એના હિસાબે ઘડીક અહીં રોકાઈ ખરિયા દેખાય એટલે પછી જાય. એ ગાયું ગાયું પી લીધી ને ભેંસું જો પીવે હે, મલકર પીડ્યા બધા ડૂબા.
હાલો
અડધા ગોવાળ લઈને વહી ગયા ગાયું ને અડધા બેઠા હે.
ખેતર કો વિયાણે.
હા.
પાણી
એ વાહેલા ગાવડા આવી ગયા, પૂરું થઈ ગયું. જઈ પાસ આવી નહીં ખેતરમાં, કારણ કે આ સાફ કર્યા સિવાય જવાનું નથી ઘરે.
રેલગાડી ડબ્બા પૂરા.
આ ભેંસું કાઢવી અઘરી વાત થઈ, પડી ગયા પાણીમાં, એકદમ નીકળે એવું છે નહીં. તો ગાય વિયાણે અને વાસડે આવી, ગોવાળ ખુશ થઈ ગયો.
મા બાપાને મોકલું ઉઠાઈ જગાડ ને ને જેદી પીયો હે ઘરે.
અઢી વાગ્યા ગાય વિયાણે, બે વાગ્યાની ગેરંટી હતી.
હે એ ટ્રેક્ટર લઈ આવું. આમ તો સારું હાલ તો જવા દે, હું હમણાં લેતો આવું માથે. કાંઈ કાંઈ
માણ ખેંચી આ બે ત્રણ ગોવાળા થઈને, કારણ કે ઝાલવી ખેંચી કે પછી વીડિયો બનાવો એવું હતું, વાંધા જેવું.
હાથે હમણાં પકડ્યા એ લેતો કરે. હા મારો એલા મારું બોલું હું ભવિષ્યવાણી હાસી તો મારા કલેજાઓ. વાડી આવી હે મિત્રો.
આ જો ગોવાળ ખુશ થઈ ગયો.
ચાચા મીઠાઈ બાંટ દો. પહેલી વાર વાહડી આવી, બે વાહડા આયા હે.
એવું હે.
તો આને પેલા વિયાણી તા વાહડી હતી પણ તરોઈ જઈ.
હા, એ હડો ઓલું.
હમ હાથ તું તારા ઓલા કરી નાખ, આમ હાથ ધૂળમાં ઓલા કરી નાખ, બે ધોતા જાઓ.
સમજો મને તો ગર્વ થાય રાહુલિયા વઢિયારી.
અને તે વાસડું ખેંચી લીધું, ઊભા ઊભા ખેંચ્યું, કારણ કે બે હતી નહોતી સવારની, અને ખરી આવી ગયા હતા, પછી ઊભા ઊભા વાસળી ખેંચી લીધી છે. હવે ગા બેસી દીધો શાંતિથી.
આરામ
કેટલી હેત પ્રેમથી એની વાસળી છાંટે. દોટો મંડવાની હો હમણાં વિસર્ય.
અમો મરને શું તને રોગ થયો?
જો આ કપાવાળું આખું લીલું હતું, હાવ સુકાઈ ગયું તા ગા વિયાણી.
વાહડી આવી રોગ નહીં.
એટલે એ બાદશો નહીં
મોરે મોરો દેશી વાળી હે આનછી નહીં, આન જેવી તે લાંબા કાન વાળી બીજી, અને આની બો નહીં હે હજી ત્રણ વાસળી ત્રણ વાસળીઓ કરી અને એક ખૂટ્યો ઈ જવામાં છે.
એટલે હમ તો ગા વીણી દે. અને હવે મળશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ.